તો રાજ્ય સરકારના બજેટ પર કોંગ્રેસના પ્રહાર. કોંગ્રેસ નેતા અમિત ચાવડાનું બજેટ પર નિવેદન. તેમણે કહ્યું, ડબલ એન્જિન સરકારે બજેટ રજૂ કર્યું. સરકારને આવક વધી પરંતુ જનતાને રાહત નથી આપી. ગત વર્ષે જાહેરાતો થઈ ત્યારે આ વર્ષે પ્રજાને આશા હતી. સાથે તેમણે જણાવ્યું કે યુવાનોએ રોજગાર અને મોંઘવારીથી રાહતની આશા હતી. ગૃહિણીઓને આશા હતી કે રૂપિયા 450માં ગેસની બોટલ મળશે. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે યુવાનો પરીક્ષાની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ ભરતીનું જ આયોજન નથી. જૂની પેન્શન યોજના અંગે આશા હતી, પરંતુ કોઈ વાત બજેટમાં નથી. બજેટમાં રાજ્યનું દેવું 4 લાખથી વધુ થવાનો અંદાજ.
મહેસૂલી ટેક્સની આવકોમાં ખૂબ વધારો થયો છે. સામે લોકોને રાહતો આપવામાં સરકારે ખૂબ કંજુસાઈ કરી છે. અને પ્રજાની જે બે મુખ્ય તકલીફો છે, સમસ્યાઓ છે કે મોંઘવારી ને બેરોજગારી, કે મોંઘવારીમાંથી રાહત મળશે, યુવાઓને રોજગાર મળશે, પણ આ બંને આશાઓ ઠગારી નીવડી. ઘર ચલાવવું મુશ્કેલ છે. પ્રજાને આશા હતી કે આ બજેટમાં ગેસનો બોટલ 450 રૂપિયે ગુજરાતના ગૃહિણીઓને મળશે, પણ એ ગૃહિણીઓની આશા પર પણ પાણી ફેરવી દીધું.